રાધે રાધે ફ્રેન્ડ્સ, કેમ છો? Good morning. સવારના લગભગ સાડા આઠ વાગી ગયા છે અને આપણે દુકાને પહોંચી આવ્યા છીએ. હવે દુકાને પહોંચી અને હવે આપણે સાફ સફાઈ કરવાની છે, તો સાફ સફાઈ કરી, માતાજીને અગરબત્તી કરી અને પછી તમને મળીએ.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow. Moving with the motion, following the light that sets me
Receive ten rupees on Google Pay for Business.
પાંચ વાળા દસ વાળા ચાલીસ. ઠીક છે. બીજું?
ચિકન
તો મિત્રો, અત્યારે લગભગ દસ વાગી રહ્યા છે. હમણાં થોડી ગરાગી હતી, તે ગરાગી બતાવી. હવે જોઈએ આગળનો દિવસ કેવો જાય છે. બીજું? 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 તો મિત્રો, અત્યારે લગભગ બાર વાગી ગયા છે અને હમણાં થોડી ગરાગી હતી, તે ગરાગી બતાવી. અને શું આપણો આજનો વિડીયો તમે જોયો કે નહીં તે કોમેન્ટ કરી નાખજો. અને હા, આપણો વિડીયો ગમે છે કે નહીં તે પણ કોમેન્ટ કરી નાખજો.
બીજું
કોઈ માણસ નહીં છે. તો જુઓ.
પાલિયા નીચે આલ્યા હાથમાં.
આજે તો બધા બધા મોટા બહુ બટાકા નહીં ઉપર.
હા હા હા, જોતા જોજો યાર, જોઈને ખેંચતા જાઓ.
આટલા જવાના.
શું આપો? કયા કેટલા
આપું ને બે આપી દો, બે આપી દો. એમાં એમાં જમા રાખજો તમારા ભાવ.
પેરમાં રાખો ને.
હવે મળતા તમે હું જાઉં બિચારા આ ફર્યા કરે.
આજે તો રહેવાના છો ને. પાંચસો એકાવન, પાંચસો એકાવન ભાઈ, પાંચસો એકાવન થઈ ગયો તો પૂરા.
ને દસ.
બ્રશ અહીં બાસુંદી વીસ વાળા ચોકલેટ કપ ને ચોકોબાર દસ વાળી કઈ આપો?
ચોકોબાર ને આપી દો, બે ચોકોબાર આપી દો.
બે ચોકોબાર.
બીજી મેંગો ડોલી કે એ કઈ છે?
મેંગો ડોલી એક પીસ છે.
એક હા બે.
બીજું?
Received sixty rupees on Google Pay for Business.
હા, તો આ નાખી દો ને બે.
તો મિત્રો, અત્યારે લગભગ બપોરના બે વાગી ગયા છે. જમવાનો આપણો ટાઈમ થઈ ગયો છે. હમણાં આપણું ટિફિન આવવાનું છે દુકાને, તો આપણે જમીએ અને પછી તમને મળીએ. તો મિત્રો, આપણે દુકાને ટિફિન આવી ગયું હતું અને જમી લીધું છે. હવે આપણે જઈએ છીએ ગઢવીભાઈ પાસે માલ લેવા. હવે આપણે જઈએ છીએ ગઢવીભાઈ પાસે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગઢવીભાઈ પાસે. તો મિત્રો, આપણે ગઢવીભાઈ પાસેથી માલ લઈ આવ્યા છીએ. હવે જઈએ છીએ દુકાને. તો હવે આપણે મળીએ ડાયરેક્ટ દુકાને. તો મિત્રો, અત્યારે લગભગ સાંજના પાંચ વાગી રહ્યા છે. હમણાં થોડી ઘરાકી હતી, તે ઘરાકી બતાવી. હવે જોઈએ કે આજનો આપણો આગળનો દિવસ કેવો જાય છે.
Say I'm dangerous 'cause I broke all the cages. No, I.
તો મિત્રો, અત્યારે લગભગ સાંજના સાત વાગી ગયા છે. આપણે હમણાં થોડી ગરાગી હતી તે ગરાગી બતાવી. જો આપણો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કર્યું હોય તો ઝડપથી ફોલો કરી નાખજો. રાધે રાધે.